તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો સાવ ઓછી કિંમતની અંદર વેચવાનું છે. બે હજાર સત્તરના મોડેલનું ટ્રેક્ટર માત્ર બે લાખ ત્રીસ હજારમાં મળી જશે, તેમાં પણ ફેરફાર થશે. તો આ ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો. અને ચાલીસ એચપીનું આ ટ્રેક્ટર, બધી ડિટેલ વીડિયો અંદર આપી દઈશ. રમેશભાઈને વેચવાનું છે, વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો રમેશભાઈને વેચવાનું છે. વિશ્વાસ કંપનીનું આ ટ્રેક્ટર છે, તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો, ફૂલ સાચવેલું ઓરિજિનલ કન્ડિશનમાં ચાલીસ હોર્સ પાવરનું આ ટ્રેક્ટર. મોડલની વાત કરું તો બે હજાર સત્તરના મોડલનું આ tractor, engine, gear, hydraulic powerful કન્ડિશનમાં, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન, અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, કમ્પ્લેટ આખું રનિંગ કન્ડિશનમાં અને ખેતીના કામમાં ફરેલું ખેડૂત મિત્રનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. આ ટ્રેક્ટરના માલિક રમેશભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વીડિયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો રમેશભાઈનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં અને સીટ છત્રી પણ સારા છે. ટાયર તમે જોઈ રહ્યા છો ટ્રેક્ટરના મીડિયમ કન્ડિશનમાં ટાયર. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત માત્ર બે લાખ અને ત્રીસ હજાર રાખી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં હજુ ફેરફાર થશે, કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર લેવું હોય તો રમેશભાઈ ભરતભાઈનું આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તાલુકો ભુજ, જિલ્લો કચ્છ અને ગામ મમુઆરા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો રમેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળી જશે. રમેશભાઈ ભરતભાઈના અઠ્ઠાણું સાત ત્રાણું અથવા નવ્વાણું બે પચાસવાળા કોઈ પણ નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.